ઘર ઘર ઘંટે બાજરા હજી કરશે આજે એ બધી જીજાજી કરવા.
તમે ક્યાં ગયું છું? બગાડ કેમ એમને ઊભી રહી ગયો? બગાડો લે.
બાવળ પૂજે, એક દી બોવડી પૂજે, એક દી સૂર્યનારાયણ પૂજે, એક દી શંકરના મંદિરે જાય, પાંચ દી ગોર પૂજે.
છેલ્લે દી જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. માંગો વિશ આપે ત્રીસ એવો મારો દ્વારકાધીશ તમને બધાને હંમેશા મોજ કરાવે એવી શુભકામનાઓ આપું છું. અને સૌપ્રથમ પહેલાં તો આજે નાની નાની ઢીંગલીઓને ગૌરી વ્રતની ઢેર સારી શુભકામનાઓ. મોળાકતના વ્રત આજે શરૂ થઈ ગયા છે, એટલા માટે નાની નાની ઢીંગલીઓ ખૂબ જ આનંદમાં હશે, ઉલ્લાસમાં હશે. અને અમારા ગામમાં કઈ રીતે નાની નાની ઢીંગલીઓ છે ને વ્રતની ઉજવણી કરે છે એ તમને હું જરૂરથી બતાવીશ. તો કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો.
તું નથી ગઈ આગળ. ઘર ઘર ઘંટે બાજરાની ઘંટે, ઝીણું દળાય તો ઉડે ઉડે જાય, જાદુ દળાય તો કોઈ નો ખાય, કપૂનો હારો એવો હાલતો જાય ચાલતો જાય, લાપસીના ગોળિયા પાડતો જાય. ઘર ઘર ઘંટે બાજરાની ઘંટે, ઝીણું દળાય તો ઉડે ઉડે જાય, જાદુ દળાય તો કોઈ નો ખાય, કિસાનો હારો એવો હાલતો જાય ચાલતો જાય, લાપસીના ગોળા પાડતો જાય. ઘર ઘર ઘંટે બાજરાની ઘંટે, ઝીણું દળાય ઝીણું દળાય તો ઉડે ઉડે જાય, જાડું દળાય તો કોઈ નો ખાય, એવા મારા ગોપી બેનના હાહરા એ હાલતા જાય ચાલતા જાય, લાપસીના ગોળિયા પાડતા જાય. લે.
પૂરું થઈ ગયું,
હા, આગળ બીજા
હવે શું કરવાનું?
હવે બાકી બધા બીજું કરશે.
હે, તમારો વારો આવ્યો.
હજી કરશે આજે.
તમે ક્યાં ગયું છું?
એ બધી જીજાજી કરવા. અમારે બધાને પૂરું થઈ ગયું. હાલો તમે કરો.
તમારે પૂરું થઈ ગયું.
હા,
બગાડ કેમ એમને ઊભી રહી ગયો? બગાડો લે.
પૂરું.
છે બીજું ઠીક. આ છોકરા હોતા ને આવે.
આ સંદીપભાઈ વિડિયો ઉતારો. લ્યો હાલો.
લે આ લે, લે આ લે.
ઘર
હે છોકરા, તું શું લેવા આવ્યો? ઠેલી પકડવા આવ્યો? હાથમી ગયો છે ને મારા મમ્મી આવ્યા છે વાડીએથી ઘરે અને અત્યારે બનાવે છે રસોઈ. અને રસોઈમાં શું બનાવે છે જરીક જોઈ લઈએ. રસોઈમાં તો આપણે જોવું જ પડે ને શું બનાવે છે એમ. પહેલા તો થોડુંક અંજવાળું કરી વાળી. બે ગલબ ચાલુ જ છે, એક આયા ગલબ છે અને એક આયા ગલબ છે. ફેસલાટ કરી દો. હા, જય દ્વારકાધીશ બા.
જય દ્વારકાધીશ.
શું બનાવો છો?
રીંગ ઓલા ગુવાર બટેટાનું શાક કર્યું ને પાપડ.
પાપડ તળ્યા.
હા, દૂધ, છાશ, મામાની આવવાના વાળું કરવાનું,
હમ અને રોટલી બનાવો છો.
રોટલી બનાવો.
અને આજ મોળાકત ચાલુ થઈ ગયા છે ઢીંગલીઓના છે.
હા, હમ.
મને સવારમાં ખબર પડી, મેં લાલ એમ
કાલ ઢસા બસા જવાનું તા,
ઢસા તો નથી જવાનું, પણ લગભગ મોહિની બેન હારે ગારિયાધાર જવાનું થાય. કેમ શું હતું?
કેળા મગાવા છોડ્યું થોડાક.
મોળાકત ચાલુ થઈ ગયા છે, એટલે કે અમુક ગૌરી વ્રત કહેતા હોય ને, ગૌરી વ્રત અને મોળાકત, આપણે બધા મોળાકત કહીએ છીએ.
હમ
પેલા મોળાકત આમ જ રહેતા હતા બા, કુડલો પધરાવા જવાનું ને બધું.
અમારે તો મોળાકત રે ને તો જો પેલા એક દી ગાયનો ખીલો પૂંજે, એક દી બાવળ પૂંજે, એક દી બોવડી પૂંજે, એક દી સૂર્યનારાયણ જાય પૂંજે, એક દી શંકરના મંદિરે જાય, અને પાંચ દી ગોર પૂંજે.
હા હા, ને છેલ્લે દી પાંચ જમણ
પાંચ દી ગોર પૂંજવાની.
છે. પણ આપણા ગામમાં તો અહીંયા રોજ
અને અમારે નંદી હોય ને, નંદીમાં કુબલું પધરાવા જવાનું, ત્યાં નાહવાનું, પછી ત્યાં ગોર બનાવે, પછી ત્યાં નાય છોકરીઓ, પછી નાય પછી ફરાળ લઈ જાય ને એને ફરાળ કરે, પછી ને રમે બપોર સુધી,
છે છે બપોર સુધી અહીંયા રે.
બપોર સુધી ને રમે.
અત્યારે આપણા ગામમાં કેવું છે, સવારમાં પુડલો નાખવા જાય, ગાચું ગાચું આવે. સવારમાં જોયું હતું ને તમે થાળી પસાડે
અરે આખા રોડ ઉપર નકરું સોખા ને ઘઉં, સોખા ને ઘઉં.
આજ.
હા,
હા, કંકુ ને બધું વેરાયેલું.
મેં કીધું પાળે નાખતા હોય ને તો પારેવા ખાય, રોડ ઉપર પારેવા નો આવે વાહન ઓલીથી.
હમ અને મારા મમ્મીને એવો વિચાર છે કે આજે તો નહીં પણ કાલે મારે મોહિની બેન હારે ગારિયાધાર જવાનું થશે ને તો ઢસાથી ફરાળમાં કંઈક ફ્રૂટ લેતા આવીશ અને બધી ઢીંગલીને ફ્રૂટનો ફરાળ ને બધું કરાવવાનો મારા મમ્મીને એવો વિચાર છે. જો બની શકે તો આપણે એ ટ્રાય કરશું. તો મારા મમ્મી જો ત્યારે રસોઈ બનાવે છે, ભલે અત્યારે રસોઈ બનાવતા અને પછી મામા નહીં આવે પછી એની હારે મુલાકાત કરીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રે જો.
પાણી કરીને નવરા થઈ ગયા અને અત્યારે પાછા દુકાને વહી આવ્યા છે. તમને બધાને નવીન લાગતું હશે કે ઘણા દિવસો પછી વાળું પાણી કરીને હું દુકાને આવ્યો છું, કારણ કે અત્યારે છે ને થોડુંક ફિટિંગ ને બધું કામકાજ કરવાનું હતું, એટલે મેં કીધું કાલે એ કાંઈ ડિસ્ટર્બ થાય ને એટલા માટે ફિટિંગ ને બધું કરવાનું હતું. અને અત્યારે અમારા ગામના યુટ્યુબર આવી ગયા છે અમારી શોપ ઉપર અને ખૂબ જ આનંદ થયો, એટલે એની સાથે તમને બધાને મુલાકાત કરાવું. હા, બધા ઓળખતા જ હશે. એ બોલો જ ખરા, એક બીજાને હા જોઈ હામું જઈને દાંત કાઢવા મીણા.
તો તમારી યુટ્યુબ ફેમિલીને જય માતાજી અને જય બાપા સીતારામ. ચતુરભાઈ સારા એવા વ્લોગ બનાવે છે, તો એમને સપોર્ટ કરજો.
નિલેશભાઈ, તમે બે શબ્દ તમારી ભાષામાં બોલો કંઈક, પછી બીજું કાંઈ?
જય માતાજી. Like, share, subscribe.
એ તો બધાને ઓકવર્ડ થઈ ગયું છે, એ બધાને ખબર જ છે, જો કે બધા સપોર્ટ કરે જ છે.
તો બીજું તો શું કેવું આપણે?
તમારા નવા અંદાજમાં લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરો એ કંઈક બોલો નવા અંદાજમાં.
એવું વાત કે પણ
નવો અંદાજ અમારો થોડો હોય ભાઈ, તમને એ બધું ફાવે.
અને નિલેશભાઈ અમારા સમયમાં શોર્ટ ફિલ્મ લાવી રહ્યા છે કે નિલેશભાઈ?
ટ્રાય કરવી હવે કઈક, એ બધું અત્યારે કહેવાની વસ્તુ ન હોય, એ બધી એ સરપ્રાઈઝ હોય.
પણ મેં કીધું થોડુંક કહી દઉં, પણ મેં કીધું થોડુંક કહી દઉં એમ ઈ બાને.
ન કહેવાય, બધું સરપ્રાઈઝ રખાય,
કેમ સરપ્રાઈઝ?
સરપ્રાઈઝ શું રાખવાનું કહી દે,
સરપ્રાઈઝ રખાય.
અહીંયા આશીષભાઈ
યુટ્યુબ ફેમિલીને ખબર પડે ને.
એ તો કંઈક બીજી વસ્તુ દેખાડે છે, કાંઈ વાંધો નહીં. અમારી હસી મજાકની વાતો ચાલ્યા કરશે તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. તો અમારા ગામમાં આ રીતે નાની નાની ઢીંગલી મોળાકતનું વ્રત કરે છે અને તમારા ગામમાં કઈ રીતે કરે છે એ જણાવી દેજો. પણ પહેલાં તો એ કુડલો લઈને જાય, પછી એ પધરાવે પાણીમાં, વળી પાછી કાંઈક જીજાજી કરે, વળી પાછી ઘંટીને એવું કાંઈક કરે. કા થોડુંક તો વિધિ થઈ ગઈ હતી એની બધી વ્રતની, પણ હું થોડોક મોડો પડી ગયો તો એવું હતું, એટલા માટે આ રીતની કાંઈક વિધિ. એટલે મેં તમને કીધું હતું કાલ હું તમને બતાવીશ. તો કેવી અમારી આ ગામડાની દીકરીઓ મુલાકાત કરે છે એ તમને કેવા લાગીએ કોમેન્ટમાં જરી કહી દેજો. તો આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો ને હા સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.